ગણેશાય નમઃ. ઋષિઓ બોલ્યા, હે તાત! અમારે એ જાણવું છે કે એવું કયું વ્રત છે જેને કરવાથી શિવ પ્રસન્ન થાય અને મનવાંછિત ફળ આપે અને જે વ્રત કરવાથી મુમુક્ષુઓને ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે તે અમને કહો. સૂત બોલ્યા, હે મહાઋષિઓ! એક વેળાએ બ્રહ્મા અને વિષ્ણુ શિવ પાસે આવેલા ત્યારે તેમણે અને પાર્વતીએ આ વિશે મહાદેવને પ્રશ્ન કર્યો હતો. ત્યારે દેવેશ્વર મહાદેવે કહ્યું હતું, મારા મોટા ભાગના વ્રતો ભાવિકોને ભોગ અને મોક્ષ આપનારા છે, પરંતુ તેમાં 10 વ્રત મુખ્ય છે, જે દસે વ્રત તરીકે ગણાય છે. આ મુખ્ય દસે વ્રતોમાં દ્વિજોએ સાવધાનીથી અને ભક્તિપૂર્વક પાલન કરવું જોઈએ. આ વ્રતોમાં દરેક મહિનાની અષ્ટમીને દિવસે કાંઈ અજાહાર લેવો નહીં, માત્ર રાત્રે જ જમવું. પરંતુ વદ અગિયારસના પવિત્ર દિવસે મારું પૂજન કર્યા પછી રાત્રે ભોજન કરવું. જ્યારે દર મહિનાની કૃષ્ણ પક્ષની ચૌદસે તે શિવવ્રત આદરનાર ભાવિકો માટે દિવસ-રાત ભોજનનો નિષેધ છે. દરેક મહિનામાં જેટલા સોમવાર આવે ત્યારે દિવસભર ભોજન ન લેતા માત્ર રાત્રે જ ભોજન કરવું. આ સર્વ વ્રતોમાં વ્રતધારીએ યથાશક્તિ શિવભક્ત બ્રાહ્મણોને જમાડવા. ઋષિએ આ નિયમનું પાલન અવશ્ય કરવું જોઈએ. જે દ્વિજ એ પ્રમાણે વર્તતો નથી તે ચોર ગણાય છે. હવે મોક્ષની પ્રાપ્તિ કરાવનાર જે ચાર ઉત્તમ વ્રતો છે તે સાંભળો. મોક્ષનો સનાતન માર્ગ આ પ્રમાણે છે. ભગવાન મહાદેવની પૂજા, રુદ્રમંત્રોનો જપ, શિવાલયમાં ઉપવાસ અને કાશી ક્ષેત્રમાં મરણ. વ્રતધારીઓ માટે બે દિવસ અતિ મહત્વના છે. આઠમ ને સોમવાર બંનેનો મેળ હોય ત્યારે અને કૃષ્ણ પક્ષની ચૌદસે આ તિથિએ ઉપવાસ કરીને વ્રત કરવું તેથી ભગવાન શિવ અવશ્ય પ્રસન્ન થાય છે. વળી ચારે વ્રતોમાં શિવરાત્રિનું વ્રત સૌથી અધિક ઉત્તમ છે. જે ભાવિકો મોક્ષની ઈચ્છા છે તેઓ ખાસ કરીને આ ચારે વ્રતો કરવા જોઈએ. આ વ્રત સર્વ વર્ણવાળા માટે હિતકારક છે. મહા મહિનાના કૃષ્ણ પક્ષની શિવરાત્રિ તિથિનું મહાત્મય અધિક છે. જે દિવસે અડધી રાત સુધી તે તિથિ હોય તે જે દિવસ વ્રત માટે ઉત્તમ ગણાય છે. આ શિવરાત્રિ વ્રત મહાપાતકો અને કરોડો હત્યાઓના પાપને સમૂહને નાશ કરે છે. શિવરાત્રિના પવિત્ર દિવસે સવારથી માંડી રાત્રિ સુધી ભાવિકોએ કરવાના કાર્યો હવે તમને સમજણ પાડું છું તે ધ્યાનથી સાંભળો. ભક્તિમાન પુરુષે મહા વદ ચૌદસ શિવરાત્રિના દિવસે પ્રાત:કાળમાં ઉઠી સ્નાન આદિ નિત્યકર્મ જલદીથી પતાવી દેવા. પછી શિવાલયમાં જઈ શિવલિંગનું વિધિપૂર્વક પૂજન કરી મહાદેવને નમસ્કાર કરી ઉત્તમ રીતે સંકલ્પ કરવો, હે દેવેશ્વર મહાદેવ!
હું આપના પરમ શિવરાત્રિ વ્રત કરવા માંગુ છું. હે નીલકંઠ! આપને નમસ્કાર હો. હું એમ ઈચ્છું છું કે આપની કૃપાથી મારું આ વ્રત નિર્વિઘ્ન થાઓ, મને કોઈ ઉપદ્રવ નડે નહીં. આમ સંકલ્પ કર્યા બાદ પૂજાનો ઉપયોગી દ્રવ્યો લાવવા જાતે જવું. પૂજન સામગ્રી લાવી તેને શિવની સમીપ મૂકવી. ત્યારબાદ સ્નાન કરી શુભ વસ્ત્રો ધારણ કરી ત્રણ વાર આચમન કરી શિવપૂજાનો આરંભ કરવો. દરેક દ્રવ્યના મંત્ર હોય તે મંત્રથી તે દ્રવ્ય પૂજા કરવી, પણ મંત્ર ભણ્યા વગર શિવપૂજન કરવું નહીં. ભાવિકે પહેલા પ્રહરે નૃત્યગાન અને વાજિંત્રના નાદ સહિત પૂજન કરી ઓમ નમઃ શિવાય એ મંત્રનો જપ કરવો. મંત્ર જપતા જપતા જો પાર્થિવ લિંગ કરવામાં આવે તો તે શ્રેષ્ઠ ગણાય છે. પછી તે પાર્થિવ શિવલિંગનું પૂજન કરવું. પાર્થિવ શિવલિંગ કરી તેનું ભક્તિપૂર્વક સ્થાપન કરવું અને વિવિધ સ્તોત્રો વડે મહાદેવને સંતુષ્ટ કરવા. પછી શિવરાત્રિ વ્રતને લગતા મહાત્મ્યને પ્રેમપૂર્વક પાઠ કરવો અથવા એકાગ્રતાથી શ્રવણ કરવો. ચારે મૂર્તિઓનું ચારે પ્રહોરમાં આહ્વાનપૂર્વક પૂજન તેમજ પૂજનનું વિસર્જન સુધીનું કર્મ ક્રમવાર કરવું. તે રાત્રિ આનંદપૂર્વક શિવમહિમા ગાતા જાગરણ કરવું. બીજે દિવસે પ્રાત:કાળે ઉઠી ફરી શિવની સ્થાપના કરી પૂજન કરવું. આમ વ્રતની પૂર્ણાહુતિ થયા પછી ડોક નમાવી બે હાથ જોડી નમસ્કાર કરી શંભુને વારંવાર પ્રાર્થના કરી સ્તુતિ કર્યા પછી કહેવું, હે મહાદેવ! આપની આજ્ઞા લઈ મેં વ્રતનો જે નિયમ કર્યો હતો તે વ્રત પૂરું થવાથી હું હવે છોડું છું. હે દેવ! આજે મારાથી તમારું આ સર્વોત્તમ વ્રત થયું છે. મેં મારી શક્તિ પ્રમાણે કરેલા આ વ્રતથી મારા પર પ્રસન્ન થાઓ. હે શિવ! મારા પર કૃપન થાઓ. એમ હૃદયપૂર્વક પ્રાર્થના કર્યા પછી ભગવાન શંકરને પુષ્પની અંજલિ અર્પણ કરવી. યથાશક્તિ દાન દેવું. પછી મહાદેવને નમસ્કાર કરી લીધેલા નિયમો છોડવા. પછી વ્રત કરનાર યથાશક્તિ શિવભક્ત બ્રાહ્મણો તથા સાધુઓને આદરપૂર્વક ભોજન કરાવવું. તેમને તૃપ્ત કર્યા પછી જ પોતે ભોજન કરવું. હવે શિવરાત્રિએ દરેક પ્રહરે જે વિશેષ પ્રકારે મહાદેવની પૂજા કરવાની હોય તે હું વિસ્તારથી કહું છું. અગાઉ જે પાર્થિવ લિંગ સ્થાપન કર્યું હોય તેના પહેલે પ્રહરે શુદ્ધ ભક્તિથી ઉપચારોથી પૂજન કરવું. પંચામૃત વડે શિવનું પૂજન કરતી વખતે દરેક દ્રવ્ય જુદા જુદા મંત્રોચ્ચાર વડે દ્રવ્ય મંત્રોચ્ચાર સહિત જુદા જુદા અર્પણ કરવા. પંચદ્રવ્યો ભગવાનને અર્પણ કર્યા પછી જળધારા કરવી. પછી તે જળધારા વડે જ પૂજનના દ્રવ્યો ઉતારી નાખવા. તે વેળાએ ભાવિકે પોતે નિર્ગુણ છતાં સગુણ દેખાતા શિવનું પૂજન ઓમ નમઃ શિવાય મંત્ર ભણી જળધારા વડે કરવું. ત્યારબાદ ગુરુએ આપેલા મંત્ર શિવની પૂજા કરવી. જો મંત્ર મળ્યો ન હોય તો નામ મંત્રથી શંભુનું પૂજન કરવું. પછી અદ્ભુત ચંદન, અખંડિત ચોખા અને કાળા તલથી શિવનું પૂજન કરવું. તેમજ કમળો તથા કરેણના કુલ 8 નામ મંત્રોનો ઉચ્ચાર સાથે શંકર પર ચડાવવા. ભવ, સર્વ, રુદ્ર, પશુપતિ, ઉગ્ર, મહાન, ભીમ, ઈશાન આ આઠ નામ મંત્રો છે. ભાવિકોએ આ નામ મંત્રોની પહેલાં ઓમ લગાડી અને અંતમાં ચતુર્થ વિભક્તિ જોડી ઓમ ભવાય નમઃ ઇત્યાદિ નામ મંત્રો દ્વારા શિવપૂજન કરવું. આમ વિધિપૂર્વક પુષ્પ અર્પણ કર્યા બાદ ધૂપ, દીપ તથા નૈવેદ્ય અર્પણ કરવા. પછી અર્ઘ્ય તથા શ્રીફળ અર્પણ કરી તાંબુલ અર્પવું. ત્યારબાદ નમસ્કાર અને ધ્યાન કરી ગુરુએ આપેલા મંત્રો ભણવા અથવા પંચાક્ષર મંત્રથી શંકરને સંતુષ્ટ કર્યા પછી ગેનુ મુદ્રા બતાવી ઉત્તમ જળ વડે શિવને તૃપ્ત કરવા. પછી પોતાની શક્તિ હોય તો પાંચ બ્રાહ્મણ જમાડવાનો સંકલ્પ કરવો. એ પહેલાં પ્રહર પૂરો થાય ત્યાં સુધી ભાવિકે શિવનો મહોત્સવ ચાલુ રાખવો. પછી તે શિવપૂજામાં ફળ શિવને જ અર્પણ કરી વિસર્જન કરવું. પહેલા પ્રહર પૂરો થાય ને બીજો પ્રહર શરૂ થાય ત્યારે પૂજા માટેનો સંકલ્પ કરી પ્રથમ જે પ્રકારે પૂજા કરી તે પ્રમાણે શિવપૂજા કરવી. એકી વખત ચારે પ્રહરનો સંકલ્પ પણ કરી શકાય છે. અગાઉ પહેલા દ્રવ્યથી શિવનું પૂજન કરી જળધારા અર્પણ કરવી. આ બીજા પ્રહરની પૂજામાં પહેલા પ્રહર કરતાં બમણા મંત્ર જપ કરતા શિવપૂજન કરવું. પ્રથમના જ તલ, જવ અને કમળો વડે શિવનું પૂજન કરવું. વિશેષ કરીને બિલ્વપત્રથી મહાદેવનું પૂજન કરવું. તે પછી બીજોરાનું અર્ઘ્ય પ્રદાન કરી દૂધપાકનું નૈવેદ્ય ધરાવવું. એમ પહેલાં કરતાં બમણા મંત્રોચ્ચાર કરવા. પછી બ્રાહ્મણોને ભોજન કરાવી સંકલ્પ કરવો. જ્યાં સુધી બીજો પ્રહર પૂરો થાય નહીં ત્યાં સુધી બીજું બધું પ્રથમની જેમ જ કરવું. બીજો પ્રહર પૂરો થાય ને ત્રીજો પ્રહર શરૂ થવા અગાઉ જેમ પૂજન કરવું. આ વખતે જવને બદલે ઘઉંનો ઉપયોગ કરવો. પુષ્પો પણ આંકડાના ચડાવવા. પછી જાત જાતના સુવાસિત ધૂપ, અનેક પ્રકારના દીવા આપી માલપુઆનું નૈવેદ્ય જાત જાતના શાક સહિત અર્પણ કરવું. એમ પૂજા કર્યા પછી કપૂરથી શિવની આરતી ઉતારવી. આમાં અર્ઘ્ય દાડમનો આપવો અને બીજા પ્રહર કરતાં બમણા જપ કરવા. તે પછી યથાશક્તિ દક્ષિણા સાથે બ્રાહ્મણોને જમાડવાનો સંકલ્પ કરવો. ત્રીજો પ્રહર પૂરો થાય ત્યાં સુધી શિવનો યશ ગાતા ઉત્સાહપૂર્વક સમય પૂરો કરવો. ચોથો પ્રહર શરૂ થતાં પહેલાં ત્રીજા પ્રહરની પૂજાનું વિસર્જન કરવું. ફરી આવાહન આદિ કરી વિધિપૂર્વક પૂજા કરવી. આ વખતે પૂજામાં અડદ, ડાંગ તથા મગ વગેરે ધાન્યો અથવા સાત ધાન્યનો ઉપયોગ લેવાનો અને ખાસ કરીને શંખાવલીના પુષ્પ તથા બીલીપત્ર વડે શંકરનું પૂજન કરવાનું. ચોથા પ્રહરમાં ભગવાનને જાત જાતના મિષ્ટાનોનું નૈવેદ્ય ધરવું અથવા અડદના વડા બનાવી તેનાથી સદાશિવને સંતુષ્ટ કરવા. કેળાનો અથવા જુદા જુદા ઉત્તમ ફળોનો અર્ઘ્ય આપવો. ચોથા પ્રહરમાં ત્રીજા પ્રહર કરતાં બમણા મંત્રો જપ કરવા. અંતે યથાશક્તિ બ્રાહ્મણોને જમાડવા સંકલ્પ કરવો. વ્રતધારીએ અરુણોદય તથા સુધી નૃત્યગાન, વાજિંત્રનાદ વગેરે સાથે ઉત્સાહપૂર્વક પસાર કરવો. સૂર્યોદય થતાં ફરી સ્નાન કરી જાત જાતના પૂજા દ્રવ્યોથી શિવને અભિષેક કરવો. વ્રતધારીએ પ્રહરોની સંખ્યા પ્રમાણે બ્રાહ્મણો તથા સંન્યાસીને સંકલ્પ કર્યા પ્રમાણે જાત જાતના દાન અને ભોજન અર્પણ કરવા. પછી શિવને વારંવાર નમસ્કાર કરી પુષ્પાંજલિ આપવી. નીચેના મંત્રો શંકરની સ્તુતિ કરી પ્રાર્થના કરવી. હે દયાના સાગર મહાદેવ! હું સદા સર્વદા આપનો છું. હું ઈચ્છું છું કે સદા મારા પ્રાણ પ્રભુ આપનામાં જોડાઈ રહે અને મારું ચિત્ત સદા આપનું જ ચિંતન કરતું રહે એમ જાણી જેમ યોગ્ય લાગે તેમ આપ કરો. હે ભૂતપતિ! મેં જાણતા કે અજાણતાને જપ અને પૂજન વગેરે કર્યું છે તેને આપ સારી રીતે જાણ્યું જ છે, તો આપ કૃપાસાગર હોવાથી મારા પર પ્રસન્ન થાઓ. હે શિવ! મારા કુળ સદા આપના ભજન પૂજન થતું રહે. જે કુળમાં આપ ઈષ્ટદેવ ન હો તે કુળમાં મારો જન્મ ક્યારેય ન થાઓ. આ મંત્ર ભણી પુષ્પાંજલિ અર્પણ કરવી. બ્રાહ્મણો પાસે તિલક તથા આશીર્વાદ ગ્રહણ કરવા. પછી શંભુનું વિસર્જન કરવું. જે ભાવિક આ પ્રકારે વિવિધ વિધિથી શિવરાત્રિ વ્રત કરે છે તેની હું સમીપ જ રહું છું. આ વ્રતનું ફળ એટલું બધું છે કે તેનું વર્ણન કરી શકાય તેમ નથી. આ ઉત્તમ વ્રત જો અનાયાસે કર્યું હોય તો તેનું મુક્તિબીજ પ્રગટ થઈ જ ચૂક્યું છે એ ચોક્કસ ભક્તોએ સમજવું. ભાવિકોએ દરેક મહિને આ વ્રત શ્રદ્ધા ભક્તિથી અવશ્ય કરવું જોઈએ. વ્રતની ઉત્થાપન વિધિ કરવી. તેનાથી મનુષ્ય સાંગોપાંગ ફળ મેળવે છે. આ વ્રત કરવાથી હું મહાદેવ ઉપાસકના દુઃખને અવશ્ય નાશ કરું છું અને એને લોકમાં ભોગ અને અંતે મોક્ષ આદિ સર્વ મનવાંછિત ફળ આપું છું. સૂતે કહ્યું, શિવનું એ હિતકારક વચન સાંભળી વિષ્ણુ પોતાના ધામમાં ગયા અને ત્યારથી તેમણે આ ઉત્તમ શિવવ્રત પોતાના ભક્તોને કરાવવા માંડ્યું. કોઈ સમયે શ્રી હરિ નારદજીને ભોગ અને મોક્ષ આપનારા આ દિવ્ય શિવરાત્રિનું વર્ણન કર્યું હતું. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ચોથી કોટી રુદ્ર સંહિતામાં શિવના અન્ય વ્રતો અને શિવરાત્રિ વ્રત નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.